પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો. નલ સે જલ ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. નલ સે જલ ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. નલ સે જલ ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ. કવાંટ તાલુકાનું અમલવાંટ ગામ છે, જ્યાં જે નલ સે જલ યોજનાનું કામ કરવામાં આવ્યું છે, જે કામ હમણાં બંધ હાલતમાં પડેલું છે. બે થી ત્રણ વર્ષ થઈ ગયા છે. જે ટાંકી બનાવેલી છે, જે આ ઉપર ને નીચે જે ટાંકી બનાવવામાં આવે છે, જે આગળથી પાણી આવે છે એનો સંગ્રહ થતો નથી, પાણી બધું વેરાઈ જાય છે. તે બદલ અમને સરકારને એટલું કહેવા માંગે છે કે કામ અ, જે કરે છે એ કમ્પ્લીટ કરો અને જે બનેલું છે એમાં અધૂરું બનેલું છે તે સરકારને વિનંતી કે પૂરું કામ કરે અને પાણી ઘર ઘર પાણી મળવું જોઈએ, એટલે અમારે સરકારને વિનંતી છે. સરકારમાં જે નળ બેસાડેલા છે, પણ જે જગ્યાએ પાણી આવવું જોઈએ એ જગ્યાએ પાણી આવતું નથી. મારું નામ છે રાઠોડ જસવંતભાઈ કરશનભાઈ, ગામ અમલવાંટ.